જય વડોળા, જય ઠાકર મિત્રો. ઘણા દિવસથી આપણો વ્લોગ તો આવે જ છે રોજ રોજ, અને I hope કે તમને બધાને જોવાની પણ મજા જ આવતી હશે. તો વળી શું થયું, મથુરી ધ્રુવી ગઈ અને ત્રીજું વેતર પાછી શું કથળી બહુ જી છે. કથળી જવામાં સમજણ પડી ને. આમાં કોઈ તમારા અંદર ભાઈ, હું એમ નથી કહેતો હું બેસ્ટ જાણકાર છું, મને કાંઈ ખબર ઓછી પડે છે, છતાં આમાં વિડીયો જોતા હોય કોઈ ભાઈ બેસ્ટ સલાહ સારી આપજો કે આપણી ભેંસને આ કરવાથી સારું થઈ જતું હોય તો એ પણ આપણે મથુરીને ટ્રાય કરી જોઈએ. અત્યારે જુઓ મથુરી તમને બતાવું, આ રહી ધ્રુવી ગઈ છે. દૂધમાં તો હજી હાલ ન ચડે, 20-21 દિવસે ચડી આવશે, પણ પૂરી થઈ ગઈ છે ભેં. એટલે પૂરી એટલે હાવ પૂરી ભેં. આ જુઓ, નથી ખાવા પીવાનું. આજ મેલોક્સીના ઇન્જેક્શન માર્યા છે અને વિટામિન AD3 એવું કંઈ હતું નહીં, ને કંઈ એવું હોત તો ત્રીજે દિવસે હું તાબે લાવી દઉં. પાછી આને ઇન્જેક્શન માર્યું ક્લોપ્રોસ્ટોન. આમાં કોઈક ભાઈએ કોમેન્ટ કરી હતી કે વેટ પેટનું ઇન્જેક્શન મારી દો એટલે બરોબર થઈ જશે, મેલ બીજો પડી જશે, પણ એ નથી માર્યું. મેં ક્લોપ્રોસ્ટોન માર્યું એટલે આનું 24 કલાક માટે મુખ ખુલ્લું રહી જાય અને એટલે આના માટે મેલ પડી જાય. હજી આની કોઠાની અંદરથી બહુ દુર્ગંધ આવે છે, એટલે આનો મેલ નથી પડ્યો, એ જ મેન આનું કારણ છે, બીજું કંઈ પણ કારણ નથી. મેલ હવે પડી ગયો છે. આજ તો ખાય પણ છે, બીજું ખડ ભૂસો ને એવું કંઈ ખાતી નથી. ખડ ભૂસો કંઈ ખાતી હોય ને તો ઠીક રહે, પણ આજ વાંધો નથી, આજ બરોબર છે. ચાલો, આ થઈ ગઈ મથુરીની વાત. મથુરીને પેટે રાતવા હશે, સાચી વાત છે, અને તરવા છે એટલે એના પેટમાં ગરમી પણ છે, બધું હોઈ શકે છે. અન્ય કારણોસર પેટમાં ગમે એ. આને પહેલાં જ વેતર બહુ નેગેટિવ હતી, બહુ હાવ ઓલી ઘટી ગયેલી હતી, એટલે પહેલાં વેતર ધ્રુવી ગઈ, બીજું વેતર પછી આના વા કરી આવી, ત્રીજું વેતર બ્રુસેલા પોઝિટિવ થઈ ગયું, એવું જ બધું ગણી શકાય. પણ આપણે માલધારી છીએ, આમાં કંઈ માનતા નથી વૈજ્ઞાનિક ભાષામાં, પણ દવા કરવી જરૂરી છે. જય વડોળા, જય ઠાકર. ચલો વધી આગળ બીજી વાત ઉપર. તો જો મિત્રો, અહીંયા આપણો પાડો છે, બધાને ચાર ખવરાય છે અને બધાને ચાર નાખી છે. ચારામાં શું છે, સૂકી ગાંઠડી છે. પહેલાં દઈ દીધા છે પાવરા, બધાને ખાણ ખાઈ રહ્યા એટલે હવે નાખું છું ચરો. ચરો ખાઈ લે છે એટલે સીધી જશે પાણી ઉપર. ચાલો, ઝેરનું શીંગડું રિકવર થઈ ગયું છે બરોબર કમ્પ્લીટ રીતે. હા જો રિકવર થઈ ગયું છે શીંગડું. ખાંડી થઈ ગઈ છે, રૂપ બગાડી ગઈ, બહુ ભૂંડી લાગે છે, વાંધો નથી. ચાલો એ તો હવે થયા કરે. હા, અહીંયા આપણી ગાંડી છે, ગાંડી પાછળ ખીરી, મચ્છો, ધાય, આ બધી ભેંસોને આને નાખો થોડુંક. એલસીનું ઢોર છે આપણું, એલસી જો અહીંયા કન છે, બધી ચારો નાખ્યો છે. પાવરો તોડી નાખશે મારી બેટી હારી. ગાયું ત્રણે ત્રણ અહીંયા ખાય છે. જો આને બેને છોડી મૂકીએ તો પછી આ તો પાવરાય નહીં ખાઈ રહ્યું. પાવરા હજી ખાય છે, તો પાવરા ખાઈ રહ્યું.
નથી ખાઈ રહ્યા તો છોડતા જાય પછી તાર કરે છો. હવે તને નાખો.
તો ચાલો મિત્રો, જો ગજુભાને અહીંયા જવાનું છે, એમના અહીંયા વળી પાવરા ધ્યાન રખવાના છે. અને વાત કરતો તો સાથે સાથે આપણે મથુરીને અત્યારે ખોરાકમાં શું દેવાનું છે એ તો કોઈ પણ મિત્ર જાણતા હોય તો એ દીજો. અત્યારે હું એને દઉં છું ગોળને અજમો, કારણ કે અસ્તર છે એ પડી જાય. ક્લોપ્રોસ્ટોનનું ઇન્જેક્શન માર્યું એટલે 24 કલાકની મેલ અંદર પડી ગયો, ક્લીન થઈ ગઈ છે, પણ તોય મેલ અંદર થોડું ઘણું રહી જાય, કારણ કે ત્રુવા છે, હો હોવાડ ને એક કશું આવડે, આમાં પ્રોબ્લેમ તો થાય જ છે. તો સાથે સાથે હવે આપણે વધીએ આની આગળ. કંઈક બે ત્રણ કોમેન્ટો આવેલ હતી, પણ મને જરાક યાદ નથી, જોઈને પાછા તમને કહું. મથુરી માટે જ હતી. ચાલો, પણ ત્યાં સુધી આપણે ગજુભાની જઈએ, પાવરા રાખવાના છે ભેંસોને, ત્યાં જા કી કરશો પછી. હોન્ડા બે આપણી અહીંયા પડી છે, પછી લઈને જાશું ઘરે. ત્યાં સુધી આ ભેંસાને પાવરા ડેવરેડી આજે.
કોમરો કોઈ ઠકાણો નથી. બધા પાવરો મેં ખાલી મેં એ દોરે ને ખાડીએ
હા,
પાવરો દ્રાક્ષ
ગજુભા ચાલુ છે. હા
ભગવાનની સોગન, મારી રોજીની સોગન, દ્રાક્ષી સોગન કૂડ કરો. પાવરો મેં ઊંચો ઉપાડે જરા દબાય આમ નીકળી
હા, આ લઈ લ્યો સાઈડમાં. આવે આવ અહીંયા કને જો, આજ ખાટલો બાટલો ભાગી નાખ્યો ગજુભાને અહીંયા ભેંસે રાતે.
ઉપર એક પાવરો નવમો ભરવા દે.
ભરી નાખો ઝપાટે. ભેંસું બધી જો અહીંયા પાછળ તરત આવી ગઈ. ખાટલો આખો ભાગી નાખ્યો છે, ચોકડ મુકડ કરી નાખ્યો. ખાટલો પૂરેપૂરો ભાગી ટકર ટકર કરી નાખ્યો. લા હો કે તમારી હે, પણ શું આવા દે આને ચાક લઈ લે ના તૂટમૂટ ખાટલીને,
ખાટલી નમું ગણી કર બિંદરા
એના ભેળી આવશે બધી. ઓહો હા
ભલે કરે ફરી વાણ માથો ગયો બધા ભેળામાં આવવા દે.
હે હટ, એક ગઈ છે.
આવા દે, આવા દે, બે બે ભલે આવ, બે બે ત્રણ ત્રણ એક બે. મારે મારે જે વિડીયો બનાવ્યો તો મોબાઈલ બોબાઈલ હોય કોકડી કેરાડી હેઠ
આવતી રે, આવી જા, હજી એક આવી જાઓ. બસ બસ ચપ. હે
હું મારી ગયા લીલીન આવા આવા દે, આવા દે. એક ત્યાં ગયા તો બીજી કાઢવા દે. આવા દે, ગમે
ભીલી આવવા દો, ભીલી ભીલી ભીલી
લીલી સિવાય કતે ત્રણ ને
ભીલી સિવાય ત્રણ. હા, ભીલી ઢીકણ, ભીલીની પાડી અને ઢીકણ ને ઓલી જોટલી ભૂરી. ઢીકે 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 ઢીકણ ઢીકે ઢીકણ ભીલી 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 ભીલી.
હવે એક ઢીકણ વાળી રહી છે, ભૂરી આવી ગઈ. ઢીકણ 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 ઢીકણ. ચાલો, એક ઢીકણ જ રહી છે હવે, ઢીકણને પાવરો બાંધતા. હા હા હા, મહાજન હજી કેટલા? ત્રણ તો બારે ઊભા.
બારા ખોરા હું પાણી રો ઘુમરો કરી આવું.
પાણીનો ઘુમરો કરો, હું નહીં રહું, હું જાઉં રે તરત.
2 મિનિટ એ તું ઊભો.
ક્યું મગર ક્યું?
પાણી ઘુમરો કરી આવું. આ છોડ માં, છોડ માં, છોડ માં, બધી અભ્યાસ નાખવી છે, છોડ માં.
જો અહીંયા
સવાલ લંદી.
ગજી ભાગી આપણે વાળે પાણી લેવા. મારો વાળો બાપા પાણી દેશે નહીં. અને ગજીબાના ઢોર બધા અહીંયા. પૂરી ગજીબાના કેટલી? 1, 2 ને 3 છે. ગાભણમાં ભીલી પણ ગાભણ છે, ઓલી ઢીકણ વાળી ગાભણ, ઓ એક જ ઠાલી છે, મોટી છે ને ઠાલી છે, બાકી વચ્ચેરી ગાભણ છે. ત્યાં નાગેલ પણ ગાભણ છે. બધી ટોટલ ભેંસો ગાભણ છે. આ બાંડી વરહોદન તરવાઈ જાય છે, પણ ચમત્કાર થઈ ગયો છે, બાંડી વણ તરવું છે નહીં. સામે બે આ તો રાખી છે, સંધણ ભેંસ છે, આ ગાભણ છે. સંધણ ભેંસની ઓળખ વિશે તમારે જાણવું હોય તેના વિશે પણ હું વીડિયો જ બનાવીશ, એમાં પણ તમને કહીશ. ચાલો આગળ વધીએ. એક ફોન આવે છે અશ્વિનભાઈનો, ઉપાડી લઈએ. ગજુબાને ભેંસાને પાવરા મેલી દીધા છે. હવે ગજુબા નાખે ચાર ચારો નાખે, હું જઉં છું વાડે. આપણી ભેંસો ચારો બીજો ખાઈ છે, હવે એને આખે પાણી પર પછી આપણે હોન્ડા લઈ અને જાશું ઘરે. આપણી પારે છે જો, એને દેખી ગઈ ચાર હોય એટલે જોવા જાય, ચાર ખાવા જાય. પણ અહીંયા જાર છે, ખાવા દેશે કોઈ બાપો પણ નહીં એને. આપણી અહીંયા ભેંસું જો,
રખાડતી ભેંસ તો બરાબર.
અહીંયા જો બધી ખાય છે, બધી ખાઈ રે પછી જ હાંકવી.
ના ના, એના હાથે દાડી બે ત્રણ તો રેડી હતી.
ભેંસું બધી પાણી પીવા માટે તરસી. હા હા, જાર છે, આજ ગવાત્રીનો ચરો છે ખાસે. અરે ગવાત્રીનો નથી ભાઈ, છે જો ડાંગર, ડાંગરનો ચરો એટલે ખાસે. બધો દાણે દાણા ફોતરી જો. મલીર તો ગઈ, મલીર જાય છે ઠીક પાણી પીવા સામે જાય. જો હવે એક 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 પાણીમાં જશે, જેમ ખાતી હશે. પાવરાનો બળ છે એટલે પાવરા. તો હવે આપણે હાલશું, બધા જાશું ઘરે અને આ બધી જશે પાણી માથે, ખાઈ રહી છે કમ્પ્લીટ. હવે સાંજે 3 વાગે વળશું, ત્યાં સુધી જય વડોદરા, જય ઠાકર. અને મથુરીવાળીમાં તમે કોમેન્ટ જરૂર કરજો. ચાલો, તુમારી જેલ સે ફરાર. તો બલ્લુ ઉપડી ગયો હોન્ડા લઈને ઘરે. હવે સાલા ये गिरवाया ઘરે બાબા વીડિયો બ્લોગ વાળા. ચાલો જઈએ વળી આગળ ઘરે જઈએ અને હવે સાંજે 3 વાગે આવશું પાછા.
અત્યારે હવે ઘરે આવી ગયા છે ને ઘરેથી ગયા હતા, થોડાક કામ હતું બહાર, તો તેજાભાઈ, જહાભાઈ, કરશનભાઈ જાંબળવાળાની બહુ પ્રખ્યાત સુપ્રસિદ્ધ ગાયું છે, અહીંયા આવ્યા છે. તેના વાસડા બેઠા, ગાયું જ નથી. ચાલો બતાવું તમને વાસડા. અબે સાલે ક્યાં કરે બે? એટલે તો કૂતરાથી બી આવવાનું આ ટાબર. ઓહ મારા બેટા મારા, આ એના ઘર છે. આપણે કયારીના વતની થયા છે, હમણે વાડા છે એમના, વાસડા બીજા છે. આ બધા એમના ઘર છે. આ આપણે ભગુભાઈના વાઈફ છે. આ ખેરી વાસડી. ऐसा आशियाना है रहने के लिए. ચાલો, એમના ઘરેથી નીકળ્યા બહાર અને ચડ્યા હોન્ડા માથે. એમની ગાયું પણ બહુ બહુ સરસ સરસ સારી સારી ગાયું છે. એનો પણ સારો બ્લોગ બનાવીશ ને તમને બતાવીશ. ગાયોનું ફૂલ ઇન્ટરવ્યૂ પણ લઈશું, મેળવશે તો તેજાભાઈનું, અને ગાયોની ઓળખાણ પણ કાંકરેજને આપશું. ત્યાં સુધી વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય વડલા, જય ઠાકર.